વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એકાદશીના દિવસે આમળાથી સ્નાન કરવાનું મહાત્મ્ય આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો દક્ષ સ્મૃતિ દ્વિતીય અધ્યાયના તેરમા શ્લોકમાં દક્ષ પ્રજાપતિ કહે છે, ગુણાદશ સ્નાન પરસ્ય સાધો રૂપમ ચ તેજશ્ચ બલમ ચ શૌચમ આયુષ્યમારોગ્યમ લોલુપત્વમ દુસ્વપ્નનાશશ્ચ તપશ્ચ મેધા. અર્થાત કે રૂપ, તેજ, બળ, પવિત્રતા, આયુ, આરોગ્ય, નિર્લોભતા, દુસ્વપ્નનો નાશ, તપસ્યા અને મેધા, આ દસ ગુણ સ્નાન કરવાવાળાને પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે કહી દક્ષ પ્રજાપતિએ સ્નાનનું મહાત્મ્ય બતલાવેલું છે. પણ કેટલાય મનુષ્યને ખબર ન હશે કે એકાદશીના દિવસે આમળાથી સ્નાન કરવાથી મનુષ્યના બધા પાપો સમાપ્ત થઈ જાય છે અને એ દેહાંત વિષ્ણુ લોકમાં જાય છે. જેમ કે પદ્મપુરાણ સૃષ્ટિખંડ બાસઠમાં તેના સાતમા શ્લોકની અંદર કહ્યું છે કે એકાદશ્યામ પક્ષયુગે ધાત્રી સ્નાનમ કરોતિ યઃ સર્વ પાપમ ક્ષયમ યાતિ વિષ્ણુ લોકે મહીયતે. અર્થાત કે જે બંને પક્ષોની એકાદશીએ આમળાથી સ્નાન કરે છે તેના બધા પાપ નાશ પામે છે અને તે વિષ્ણુ લોકમાં સન્માનિત થાય છે. આ પ્રમાણે સ્પષ્ટ રૂપે અહીં કહેલું છે કે જે પણ કોઈક ભગવત ભક્ત બંને પક્ષની એકાદશીના દિવસે આમળાથી સ્નાન કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ દેહાંતે ભગવાનના ધામમાં પ્રવેશ કરે છે. કોઈક વ્યક્તિ એવું કહે કે ભાઈ, આમળા તો મોટા મોટા હોય, એનાથી સ્નાન કેવી રીતના કરી શકાય? તો આમળાનો રસ કાઢી એ રસ પાણીમાં મેળવી એનાથી સ્નાન કરવું. જો આમળા ન મળે તો આમળાના પાન હોય ને એ પાનને પણ વાટી અથવા તો એને બેઠા જ પાણીમાં નાખી એનાથી સ્નાન કરવું, જેથી કરીને તમારા બધા જ પાપો સમાપ્ત થઈ જશે અને દેહાંતે તમે ભગવાનના લોકમાં જશો. આ આમળા જે છે એની ઉત્પત્તિ વૃંદાની રાખમાંથી થયેલી છે. શિવપુરાણની અંદર પ્રસંગ આવે છે કે જલંધરનો વધ ભગવાન ભોળાનાથે કર્યો અને આ જલંધર પોતાની ધર્મપત્ની વૃંદાના પાતિવ્રત્યથી સુરક્ષિત હતો. જલંધર મહાદુષ્ટ હતો. બ્રહ્માંડની અંદર જે પણ કોઈક સુંદર કન્યા દેખાય એ કન્યાને એ ઉઠાવી લાવે અને એની સાથે ન કરવા યોગ્ય કાર્ય કરે. એને લઈને ભગવાન વિષ્ણુએ પોતાની પતિવ્રતા પત્નીના તપથી અજેય એવા જલંધરને મારવાને અર્થે સર્વપ્રથમ તો વૃંદાની તપસ્યા ભંગ કરી, અર્થાત કે એનું પાતિવ્રત્ય સમાપ્ત કર્યું અને પછી ભગવાન શંકરે પોતાના ત્રિશૂલથી જલંધરનો વધ કર્યો. જ્યારે વૃંદાને આ વાતની ખબર પડી ત્યારે એ ભગવાન વિષ્ણુને પથ્થર થઈ જવાનો શાપ આવે છે અને પછી પોતે જલંધરનું શબ લઈ એ ચિતા પર ચડી જાય છે. વૃંદા મૃત્યુ પામી, એનું શરીર બળી ગયું છે ત્યારે દેવી પાર્વતી, માતા લક્ષ્મી અને સરસ્વતી એઓ ત્યાં આવે છે અને વૃંદાની રાખને જલથી સિંચે છે ત્યારે એમાંથી ત્રણ વૃક્ષો પ્રગટ થાય છે. એ વૃક્ષો હતા સર્વપ્રથમ એક ધાત્રી એટલે કે આમળાનું વૃક્ષ, બીજું તુલસીનું વૃક્ષ અને ત્રીજું હતું મંદારનું વૃક્ષ. આ પ્રમાણે આ આમળું જે છે તે તુલસી અને મંદારનું પુષ્પ એ શ્રીમદ નારાયણ ભગવાનને ખૂબ પ્રિય છે. એટલે શ્રીમદ નારાયણ ભગવાનની સેવાની અંદર આ ત્રણમાંથી એક પુષ્પને પણ અર્પણ કરવામાં આવે તો ભગવાન શ્રી હરિ એનાથી અતિશય પ્રસન્ન થાય છે. બંને પક્ષની એકાદશીની અંદર આમળાના રસથી જો સ્નાન કરવામાં આવે તો મનુષ્યના બધા જ પાપો સમાપ્ત થઈ જાય છે અને દેહાંતે એ વિષ્ણુ લોકમાં જાય છે. માટે ભક્તો, આ વાત જે છે એ આત્મસાત કરી રાખજો અને એકાદશીના દિવસે આમળાથી સ્નાન કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વ સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.